નવસારી હાઈવે રોડના પરથાણથી વેસ્મામાં ચાર રસ્તાને જોડતો સર્વિસ રોડ ઉપર રોંગ સાઈડ બેફામ ચાલી રહેલા ઓવરલોડ ચાલતા ટ્રક બાર ડમ્પર સામે નવસારી આરટીઓ શિક્ષણાત્મક કાર્યવાહી કરી રૂપિયા બે પોઈન્ટ ચુમ્માલીસ લાખનો દંડ વસૂલી કરવામાં આવ્યો છે. નવસારી રોડ પર આવેલા ગામોમાં આજકાલ માટી ખોદાણની પ્રવૃત્તિઓ જોરથી શરૂ થઈ ચૂકી છે, જેમાંથી ખોદાયેલી માટી ડમ્પર ટ્રક ભરી અને પરથાણ ગામથી વેસ્મા ચાર રસ્તા તરફ રોંગ સાઈડ સર્વિસ રોડ પર જતા અકસ્માતની શક્યતા ઉપરાંત રોડને પણ નુકસાન થઈ શકે લોકો દ્વારા ફરિયાદો ઉઠી છે. બીજા તરફ હાલમાં નવસારી આરટીઓ દ્વારા માર્ગ સલામતી મહિનાની ઉજવણી નિમિત્તે ટ્રાફિક નિયમન અંગેના જનજાગૃતિના કાર્યક્રમો ઉપરાંત કાયદાનો સરેઆમ ભંગ કરનાર આ માટીના ડમ્પર ટ્રક ચાલકો સામે કાર્યવાહી વહેલી થાય એવી લોકોની માંગ છે. જેમાં આરટીઓ અધિકારી સૂચના અનુસાર નવસારી RTO inspector DN Odedara, SP Rawat, DK રાદડિયાની team પરથાણથી વેસ્મા તરફ જતા ઓવરલોડ માટી ભરેલ ડમ્પર ટ્રક બાર જેટલી ટ્રક સામે લાલ આંખ કરી બે પોઈન્ટ ચુમ્માલીસ લાખ દંડ વસૂલ્યો અને એક ડમ્પર ડિટેઇન કરવામાં આવી છે. સાદિક શેખ, diumirror news, Navsari.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.